જય સિયારામ બધાયને. અત્યારે વાગ્યા છે સવારના 6:30. કેટલું મસ્ત વાતાવરણ છે, સૂરજ ઉગવાની તૈયારી છે. પછી મેં એકદમ ઉપર આકાશમાં જોયું તો ચાંદા મામાને બાજુમાં એક તારો હજી પણ છે. મેં નાહી લીધું છે અને હવે મારે બનાવવાનું છે ભરેલું શાક. બધી વસ્તુ લઈને હું તો બેસી ગઈ હતી, પણ આ મેઇન વસ્તુ જ ફ્રીજમાં ભૂલાઈ ગઈ હતી. પછી ધાણા ભાજી પણ ધોઈને લઈ લીધી ને મસાલો બનાવીને હું રીંગણા ભરવા માંડી છું. અને બટેટાની અમારે આવી રીતે સ્લાઇસ કરવાની હોય. સૌથી પહેલાં રીંગણા વઘાર્યા, પછી બટેટા નાખ્યા ને પછી રીંગણા ભરતા વૈધો તો એ મસાલો નાખ્યો. હવે બીજું કાંઈ તો નથી નાખવાનું, મેં ખાલી કોરી ચટણી નાખી દીધી છે ઉપરથી. પાણી પણ સાવ થોડુંક જ નાખવાનું છે. શાક બને ત્યાં સુધીમાં મેં વાળમાં તેલ નાખીને સરસ મજાનો ચોટલો વાળી લીધો ને શિયાળામાં આ કેમ ભૂલાય, હોઠ ઉપર થોડુંક વેસલીન લગાવી લીધું. પછી હું પડવાળી રોટલી બનાવતી હતી. પપૈયાનો સંભારો વઘારીને મારી દેરાણી પણ રોટલી ચોળવા આવી ગઈ. ત્યાં સુધીમાં શાક પણ બની ગયું અને ટિફિનમાં પણ ભરી લીધું છે. પછી નાસ્તામાં સંભારો ને રોટલી ખાધા. હવે આ બે બાપ દીકરી માછલીનું પાણી બદલાવે છે. પેલા એક ડબલામાં માછલી હતું પાણી નાખી દીધું. પછી હું એક વઘારિયું લઈ આવી, થોડું થોડું કરીને વઘારિયામાં શ્યામ પાણી નાખતા ગયા અને મમ્મી પાણી બહાર ફેંકતા ગયા. હવે જરાક જ પાણી રહ્યું હતું એટલે શ્યામે હાથેથી માછલી ચોખ્ખા પાણીમાં ટ્રાન્સફર કરી દીધી. પછી બે બાપ દીકરી માછલીને રમાડવા બેસી ગયા અને આજે મમ્મી અને કામાક્ષીએ ડુંગળી વાવી દીધી. જેટલી જેટલી કોટાવાળી ડુંગળી હતી એ બધી મમ્મીએ લઈ લીધી ને આવી રીતે લાઈનથી કામાક્ષી અને મમ્મી બે ડુંગળી વાવતા ગયા. હવે તમને બતાવું, થોડાક મહિના પહેલા અમે 3 પાકેલા નાળિયેર કુંડામાં નાખ્યા હતા, એમાંથી આ બે નાળિયેરમાં કોટા નીકળ્યા છે. આ એકમાં તો કેવા સરસ પાંદ પણ આવ્યા છે. હવે આને થોડાક ટાઈમ પછી જમીનમાં વાવી દેશું એટલે મસ્ત મોટી નાળિયેરી ઉગી જશે. કુંડેથી પાણી ભરીને મમ્મીએ ડુંગળીમાં પાઈ દીધું. પછી કામાક્ષીને આંગણવાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે એ તૈયાર થાય છે, પણ નાયા વિના. એને બહુ ઠંડી લાગ્યો. આ બંગડી આવતી નહોતી તોય ધરાડ ધરાડથી એણે પહેરી છે. કામાક્ષી એવી તૈયાર થઈ જાય ને કે કોઈને લાગે જ નહીં કે નાયું ન હોય. તમે પણ નાના હતા ત્યારે શિયાળામાં કામાક્ષીની જેમ નાયા વિના સ્કૂલે વહી જતા, તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.